આગળ વાત જૂનાગઢની કે જ્યાં હૃદય સમાન નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનની કામગીરી ચાર વર્ષે પણ પૂર્ણ નથી થઈ. અગાઉ સરોવરના બ્યુટિફિકેશનનું કામ શરૂ કરાયું ત્યારે અઢાર મહિનામાં પૂર્ણ થવાનો દાવો કરાયો હતો. અધિકારીઓ અને પદાધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને વારંવાર મુદત આપવામાં આવી રહી છે. જો કે મીડિયા આ અંગે જ્યારે પણ અહેવાલ પ્રસારિત કરવા માટે તળાવની મુલાકાતે પહોંચે તો કોન્ટ્રાક્ટરે મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવી દીધો. નોંધનીય છે કે સરોવરના બ્યુટિફિકેશનની કામગીરીમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે અને ખુદ શાસક પક્ષના જ કોર્પોરેટરે આ આરોપ લગાવ્યો. આ તરફ વિપક્ષે પણ ચીમકી આપી છે કે બે મહિનામાં સરોવરને જનતા માટે ખુલ્લું મૂકવામાં નહીં આવે તો વિપક્ષ જ લોકાર્પણ કરી નાખશે. આ અંગે મેયર ધર્મેશ પોશિયાએ વરસાદને કારણે કામગીરીમાં વિલંબ થવાનો દાવો કર્યો. કોન્ટ્રાક્ટરને તાત્કાલિક કામ પૂર્ણ કરવા સૂચના આપી દીધી હોવાનો પણ દાવો છે. આ તરફ મનપા કમિશનરે તબક્કાવાર કામગીરી ચાલી રહી હોવાની પણ વાત કરી.